હેલો ગાઈઝ, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં? કસકાય કડહાલ. Welcome to our YouTube channel and Faltu Vlogમાં તમારું સ્વાગત છે. અને આજે અમે જઈ રહ્યા છે વિધાઉટ યુનિફોર્મ, તો કોલેજમાં જઈ રહ્યા છે. તો જઈએ હવે. આ અમારી ટીમ આવી ગઈ છે, કમ્પ્લીટ ફાઇનલ આવી ગઈ છે, રેડી છે. તો જઈએ હવે. કમ્પ્લીટ રેડી, ડીડી આવી ગયો છે, પાછળ આવે છે અને જઈએ અમે. ચલો, આવે છે રાજન. આજે ફરીથી ડોગેશભાઈના ભાઈ મળી ગયા છે. ડોગેશભાઈના ભાઈ તો તમે જોઈ શકો છો, બતાડું, સૂઈ રહ્યા છે. તો બે બે ડોગેશભાઈના ભાઈ આવી ગયા છે ફાઇનલી, અને બીજા બે ભાઈ નીચે સૂઈ રહ્યા છે, નીચે સૂઈ રહ્યા છે. રાજાની ગાડી લગાડ દેન. ચલો, પેલા આવીએ એટલે મળીએ. ભાઈના ફઈના છોકરા, માસીના છોકરા કાલે બતાડ્યા હતા, આજે ફઈના છોકરા મળી ગયા છે. ચલો, તો તમે આજે ડોગેશભાઈના માસીના છોકરા શું કરી રહ્યા છે? હેલો ગાઈઝ, થઈ ગયા છે, ટીમ આવી ગઈ છે. ડીડી, કેવું છે આજે? ધમો તો આજે ધમો તો આજે બહુ ખુશ છે, કેમ કે આજે વિધાઉટ યુનિફોર્મમાં જવાનું છે. ધમો તો જો ખુશી તો જોવા, બાકી ડીડી ચલો મળીએ. ચલો ટીચર, તમારી ખુશી તો જોવા લે. બાકી ગાઈઝ, તમારી ખુશી તો જોવા. ધમો આજે બ્લેક બ્લેક લાગે છે અને પાછા આવી રહ્યા. ધમા, કેવું લાગે છે? હે, કેવું લાગે છે રંગીન પહેરીને? ચલો બેસીએ, જઈએ, મળીએ. છે અમે સામાન લઈને તો આજે ટિશ્યુ પેપર બાકી છે, પછી ખાખી કલરના બોક્સ બાકી છે અને એક કાર્ડ જોઈએ છે અને ફોલિક પેપર, તો આ એ લેવાનું બાકી છે. તો જઈએ, એ ના મળ્યા. બાકી આટલું સામાન મળી ગયું છે મારું, જોઈ શકો છો.
મોલમાં જઈ રહ્યા છે.
આ આ પુઠ્ઠા લીધા છે, આ કરના પુઠ્ઠા, આ પુઠ્ઠા લીધા છે. તો બાકી હવે પેલું સામાન લેવા જઈએ.
મેઇન વસ્તુ બાકી છે.
ચલો મળીએ. અમે મોલમાં તો મળે પેપર, પેલું ટિશ્યુ પેપર મળે તો લઈએ, બાકી ફોલિક પેપર લેવાનું છે.
પોલિક પેપર.
તો જોઈ શકો છો મોલ રાજન. ચલો બતાવીએ તમને ફોલિક પેપર, મળીએ.
ગુજરાતમાં હાવા જ.
તો ગાઈઝ, આજનો વિડીયો આટલા સુધી. ગુડ નાઇટ, મળીએ કાલના ના વ્લોગમાં. ચાલો.